હો મારો રુદિયો તો એક તારું નામ છે, તું છે મારો આધાર. હે માળી, તું છે મારો આધાર. હે જનની આવે જગદંબા, હે જગજનની આવે જગદંબા, તું છે મારો આધાર. હે માળી, તું છે મારો આધાર. હે આવી નોરતાની રાત, હે આવી નોરતાની રાત, રૂમઝુમ રે સાંઢળીને અંજવાળી રાત. હે આવી નવલી નવરાતડીનો રંગલો, હે આવી નવલી નવરાતડીનો રંગલો. હે હાલો ગરબે રમવા રે મારે જાવું રે. ચાલો મિત્રો, કોમેન્ટ કરજો. લાઈક તો કરી દીધી છે, તો કોમેન્ટ કરી નાખજો. હે આવી નવલા તેરા. વાહ ભરતભાઈ, આમાંય પહેલી લાઈક તમારી, વાહ, શું વાત છે. જબરો સપોર્ટ હો તમારો ભરતભાઈ સરવૈયા, જબરો સપોર્ટ, નાના માણસોનું ધ્યાન રાખો છો. હે આવી અંજવાળી રાતડીનો રંગલો, હે આવી અંજવાળી રાતડીનો રંગલો, હે આવી આવી આઠમની રાત રે. હું ફ્રી હોઉં એટલે કંઈ ન ઘટે વિક્રમભાઈ. હા, સાચી વાત છે હો, ફ્રી હોય એટલે કંઈ ઘટે નહીં. એમે બધાને સપોર્ટ કરો છો, ખૂબ ખૂબ આભાર. ફ્રી હોય એટલે. ઓલું સોંગ છે એટલે પડી ગયું બીજું, આપણે બીજું જે મૂક્યું હમણે હમણે એ છેલ્લે પડી ગયું. છ જણા જોડાઈ ગયા છે. બધા મિત્રોને જય માતાજી.
ફ્રી હોય એટલે કોઈ ઘટે નહીં. તમે મને ત્રણ ત્રણ આઈડીમાંથી સપોર્ટ કરવામાં આવો છો એ મેં નોંધ લીધી હોય ભાઈ. સાચી વાત છે. હા, એ તો આપણને સપોર્ટ કરતા એટલે આપણને ખબર જ હોય બધા મિત્રોની કે કોણ કોણ સપોર્ટ કરવા આવે છે. ભલે 10-10, 15 મિનિટ રોકાતા હોય, ઘણું ગણાય. બધા મિત્રો પાસે બધે જવું પડે આપણે. એટલે વીએમ રાવલ સાહેબ આવી ગયા છે. જય માતાજી. તો જય માતાજી વીએમ રાવલ સાહેબ. વીએમ રાવલ સાહેબ કહે છે ભરતભાઈ જય માતાજી, જય માતાજી. એ 3 દિવસમાં 17K પગી ગયા એવું છે. સરસ સરસ, 17K પગી ગયા, સરસ. ના ના, હજી આગળ હાલશે. આપણે નવરાત્રિ આવે ને એટલે વધુ હાલે. આપણે આજે સાંજે બે અને ભલે કાલ નકર તો પાક્કું નવરાત્રિ છે જ તે. આજે અડધું હરાજ ને અડધી સાંજે નોરતા એમ ગણાય છે, અડધું અડધું. જય માતાજી વિજય રાવલ સાહેબ તમને કહે છે અને વીએમ રાવલ સાહેબ ભરતભાઈને જય માતાજી કીધું છે. ઓકે ઓકે, સરસ. જો આવું કંઈક છે બધું. કપામાં શું જો આ બધા ફાઇટ હતો ને એટલે એ બધો ઉગી ગયો છે, કેમ કે વરસાદ બહુ ઝાઝો પડી ગયો, 4 દિવસ લાગત આવ્યો, નકર તો ન બગડે રૂ. પણ હવે એક વીણી થોડીક બગડી છે એટલે નુકસાન તો ઘણું છે. ખેડૂતને તો શું નુકસાન તો ચાલુ જ રહે, આમાં કંઈ ઘટે નહીં ભાઈ. ક્યારેક ભાવ ન હોય, સારો કપાને એવું થયું હોય, ગમે એ વસ્તુ બધી સારી થઈ હોય તો ભાવ ન હોય અને ઉતારો ન આવે તો પાછા ભાવ હોય, એવું બધું હોય. કંઈક આવું નુકસાન થાય. અમારા હસમુખભાઈ આવી ગયા છે. વાહ વાહ, શું વાત છે આજ. હસમુખભાઈ જય માતાજી સાહેબ. અત્યારે વાગ્યા છે બપોરના 25, એવું છે, બપોરના 25 વાગ્યા, સરસ કહેવાય. અમારે એવા એટલા જ વાગ્યા છે બપોરના. હસમુખભાઈ અમારે બપોરના 25 જ વાગ્યા છે, તો જ અત્યારે દેખાય, નકર દેખાય નહીં કઈ છે.
હાલ છે ભાઈ, નસીબની વાત છે. હજી આપણે 100 સોંગ બનાવવાના છે, ભલે 25 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય. હા, સાચી વાત છે. હજી બનાવી નાખવાના, જેમ કે નસીબની વાત છે, હાલી જાય ને હાલી જાય ને હાલી જ જાય. મહેનત કરતા હોય. યુટ્યુબની રૂલ એવી આવે કે આપણે દરરોજ એમાં વીડિયો મૂકવી એટલે એમને રેગ્યુલર લાગે, સમજ્યા કે આ ના ના કમ્પ્લેટ છે. આપણે જેમ નોકરીએ જતા હોય, દરરોજ નોકરીએ જવી, ટાઈમ આપી અને ફૂલ ઓલું કરવી એટલે હાલે જ તે. બાકી તમે પાદરા વીડિયો બનાવીને ડાયરેક્ટ મૂકી દો ને કંઈ મહેનત ન કરો ડાયરેક્ટ, યુટ્યુબને કંઈ ખબર તો પડી જ જાય. ભલે ઓલું હોય, યુટ્યુબને બધી ખબર હોય કે કોણ શું કરે છે. મહેનત કરે, દરરોજ મૂકે, એમાં મહેનત કરતા એમને ખબર પડી જાય. યુટ્યુબ ઓટોમેટિક આવે એટલે એને ખબર પડી જાય. આપણી ઘોડે ન હોય, રોબોટ કહેવાય ભાઈ. રેગ્યુલર હોય એટલે ગમે ત્યારે વાયરલ થાય. માણસને ગમમાં પડે સોંગ. આપણે વીડિયો બનાવતા હોય, વીડિયો ગમમાં પડે તો ચાલે ને. હાલ છે ભાઈ, દરેક સોંગનો સરસ યુટ્યુબરમાંથી મળી રહે છે પગાર, એવું છે. હાલ છે ભાઈ, દરેક સોંગનો સરસ યુટ્યુબમાંથી પગાર મળે છે. લક્ષ્મણ સાબલિયા આવી ગયા છે જય માતાજી લાઈક સાથે, તો જય માતાજી, જય માતાજી ભરતભાઈ, જય માતાજી, જય રઘુ માતાજી. રઘુભાઈ ક્યાં હે રઘુભાઈ? જય માતાજી, જય રઘુ માતાજી. રઘુભાઈ ક્યાં હે રઘુભાઈ? રઘુભાઈ હશે આ પિયુષ ભુવાજી મિત્રો જોડે ને ત્યાં નેટ કપાય. ખેતરમાં આવ્યા છે ને એટલે કોઈ વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. ચીમ લક્ષ્મણ સાબલિયા, વરસાદમાં કેવું નુકસાન તમારે? માંડવી હતી એટલે નુકસાન. સાબલિયા, વરસાદમાં કેવું નુકસાન તમારે? માંડવી હતી એટલે નુકસાન નહીં હોય, નહીં હોય. જેમ કે એને કંઈ પવન નડે નહીં. કેમ કંઈ બોલ્યા નહીં? ઓહો, કંઈક પ્રોબ્લેમ છે, હરખું આવતું નથી અને કોમેન્ટો કોઈને આવતી નથી, એવું છે. આજ ડાઉન થઈ જઈશ.
જો આમને આવતી હતી, દેખાતી નહીં, બોલો અત્યારે આવી. જય ઠાકોર, જય શ્રી, જય માતાજી, જય ગોગા મહારાજ. વિક્રમભાઈ તો જય માતાજી, જય ગોગા મહારાજ. કેમ છો ભાઈ? જય ઠાકોર, લાઈક શેર સબસ્ક્રાઈબર. વિક્રમભાઈ, અમે આઈડીથી સપોર્ટ કરતો હતો. વિક્રમભાઈ, હું તમને આઈડીથી સપોર્ટ કરતો હતો. એવું છે, આઈડીમાંથી? સરસ. જય ગુરુદેવ લક્ષ્મણભાઈ તમને કે છે. ભરતભાઈ રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. ભરતભાઈ જય માતાજી. રાજ ઠાકોર શેર સબસ્ક્રાઈબ. રાજ ઠાકોર એવું જ છે ને નામ, રાજ ઠાકોર. સરસ ભાઈ, thank you, thank you, આભાર તમારો. હવે નેટ બહુ આવતું નથી ને, થોડુંક એવું થાય છે. આપણે આવ્યા હતા આટો મારવા, કીધું આટો મારતા આવી. 15એક મિનિટ ચાલુ રાખવાનું હતું ખાલી. કેટલાક મિત્રો કીધું જોડાય છે, પણ આજ થોડીક ડાઉન થઈ જશે ચેનલ એ તે. જય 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 ગરવી ગુજરાત. રાજ ઠાકોર લાઈક શેર ને સબસ્ક્રાઈબર. હવે જયા છો એ બહુ યાદ ન આવતું મને તમારું. ક્યારે હું આવ્યો તો? હું દરરોજ લાઈવમાં તમે આવતા હોય ને એટલે ઓળખો, ને હું તમારી લાઈવમાં આવતો હોય એટલે પાછા પાકા ઓળખવી, એકાબીજીને સંપર્કમાં હોય. આમાં પછી ઝાઝા હોય એટલે કંઈ ખબર નથી રહેતી. હું જીતુભાઈ છું વિક્રમભાઈ, જય ગોગા મહારાજ. ઓ એવું છે, સરસ સરસ. હવે ઓળખાણ પડી લો. આ ચેનલ છે એમ ને તમારી? હા, આમાંથી આ આવો હો ને ઓલામાં ઓલા આવો, એમાં તો હું ઓળખી જાઉં છું, આમાં નથી ઓળખતો. હા, હવે તમે હવે ઓળખી જઈશ. જીતુભાઈ છો એમને, સરસ. ધીમા તાર મેં કીધું કોણ જય ગોગા તો પાછા ઓળખી જવી ગોગાવાળા. ગોગા મહારાજ એમ લખો ને તો પાછો ઓળખી જાઉં. અને અમારા ઓલા દિનેશભાઈ આવે છે ને સુરતથી, દિનેશભાઈ, એ દિનેશભાઈ લખે જય ગૌ માતા એટલે ગમે આઈડીમાંથી આવે નહીં. ભરતભાઈ કેમ છો? કેમ છે કપાસ? કપાસ તો સારા છે અત્યારે, પણ ઓલા ઘરે થોડુંક નુકસાન થયું છે વરસાદનું, નમાડી દીધા છે અને બધા થોડોક ઝીંડવાની થોડોક હડો બેસી ગયો. ઝીંડવા થોડા ગોંગડા કરી નાખ્યા ને જે ફાટ્યો હતો ને એ થોડો ઉગી ગયો છે એમના, એટલે એવું છે ભાઈ નુકસાનમાં તો. અને ઝાકળ પડે છે, વરસાદ જાય એટલે ઝાકળ બહુ પડે, એટલે ઝાકળમાં થોડુંક કેવર આવે ભાઈ, ફાલ ને એવું વધુ ખરે.
કેમ છો? એકદમ મજામાં હો ભાઈ. લાઈક કરી દેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જીતુભાઈ હતા, એમને સરસ સરસ. જીતુભાઈ, આમાંથી લાઈવ થાવશો કે ઓલામાંથી સાંજે? કહેજો પાછા. બે આઈડીમાંથી કંઈ ખબર ન રહે. જોકે 7 વાગ્યે જોઈ જ લઈશું આપણે કોણ લાઈવ છે એ બધા. હા, બે ફોનમાંથી. ફાલ ખરે ભાઈ, હા, ફાલ ખરે છે ભાઈ, ફાલ ખરી જાય છે. કેમ કે ઝાકળ પડે ને, હવે વરસાદ ગયો એટલે ઝાકળ બહુ પડે, એટલે ફાલ ખરે. રાધે રાધે, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આમાં શું ફાયદો થાય હો? હા જીતુભાઈ, આપણે લાંબી કોમેન્ટ કરવી, પછી લાંબુ વધારે કોમેન્ટ આવે એટલે વોચ ટાઈમ વધુ મળે છે. તો વોચ ટાઈમ વધુ મળે, તમે લાંબી જેટલી કોમેન્ટ કરો એટલે વોચ ટાઈમ વધે. લાલ થઈ ગયો છે ભાઈ. લાલ ને? ના ના, લાલ થોડોક થઈ ગયો છે, અમુક હેઠા પાંદડા હોય, કેમ કે ટાઢું પાણી પડ્યું ને. હા, ઉપલી ફૂટ છે એ સારી છે એમ તો, પણ કેમ કે વરસાદ બહુ પડ્યો, કોકડું વાળી દીધું અને હેઠું બહુ પાણી આવ્યું, ટાઢું પાણી, એટલે હેઠે થોડોક પાંદડા બળી ગયા છે હેઠે હેઠે થળિયાના. ચાલો મળીએ હવે 7 વાગે. હા, પાકું જીતુભાઈ, આમ જ કરો છો ને લાઈવમાં પધારજો વિક્રમભાઈ. અરે પાકું. જય ગૌ માતા, તો જય ગૌ માતા, જય ભૂરખિયા દાદા, તો જય ભૂરખિયા દાદા. આવો આવો. સરસ વાડી છે કપાસ. ઓકે ઓકે ભાઈ જીતુભાઈ, આમાં લાઈવ આવશો ને જીતુભાઈ કે ઓલામાં? હવે જો કે બે આઈડી આપણી પાસે આવી જાય છે, ગમે એમાં થઈ છે તો આવશું. અને બે મોબાઈલમાંથી કોમેન્ટ આવશે આપણી. હા, બે કોમેન્ટ બેમાં આવશે, કેમ કે 7 વાગ્યે બીજા કોઈ બહુ વાતું નથી લાય. બંને આઈડીમાંથી થાવશું, બંને આઈડીમાંથી થાવશું એમ એક હારે કે વારા ફરતી? મુસરીએથી હરી મેળો રે મારલો, હે હરી તારા પાંચે જીના ટાટીએ વળગા જાઓ, હરી તારા પાંચે પાંચે કડા ગાઓ, પ્રભુજીના ટાટીએ વળગા જાઓ. કેમ મિત્ર? હા, કોઈ ખાય શેરડી, કોઈ ખાય રાડું, તમે કહેતા હો તો આમ નામ હવાર પાડું, હરી તારા પાંચે પાંચે.
ટાટીએ વળગા જાઓ. ઓકે ઓકે, સરસ. આવજો, ફોનની બેટરી પણ ઉતરે છે એટલે તો લાંબી કોમેન્ટ કરું છું વિક્રમભાઈ, એવું છે? આવજો, ફોનની બેટરી. ના ના, વાંધો નહીં, જઈ શકો છો. લાંબી કોમેન્ટથી સરસ સપોર્ટ મળે છે વોચ ટાઈમમાં. હા, સાચી વાત છે. નટવર સાધુ આવી ગયા છે, જય માતાજી. હું ત્યાં હવે ચાર્જિંગમાં મૂકી દઉં, મારે ચાર્જિંગ નથી રહ્યું. હું બપોરનો લાઈવ બધાને જોતો હતો અને આપણે લાઈવ કરી હોય એટલે વધુ ખાય, તો હું મૂકી દઉં તો આ કલાકમાં થઈ જાય અડધું, એટલે હાલ્યા રાખે પછી 10 વાગ્યા લગન ચાર્જિંગ. ઓલા ફોનમાં તો કરેલું જ છે, આમાંય કરી નાખી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેમ છો નટવર સાધુ? જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સરસ સરસ, ખૂબ ખૂબ આભાર તમારો. હે ગામની ગોદાવરી મારી ઝૂંપડી રે બંગલા રંગ ભૈરો ઓરે રંગ રસિયા, કાળી કાળી વાદળીમાં. હો મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે, મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે, મુજ દ્વારેથી ઓ પંખીડા ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
હો મુજ દ્વારેથી હો પંખીડા, હસતા મુખડે જાજો રે, જાજો રે. તુજને આવું જય સંભળાવું, તુજને આવું જય સંભળાવું. હરિ હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. ચાલો મિત્રો, કોમેન્ટ કર્યા રાખજો એક એક. 10 જણા જોવે છે. ઘરે પડી ગયું પછી બંધ કરી દેવી લાઈવ. જય ગુરુદેવ નટવર સાધુ તમને કે છે અમારા ભરતભાઈ, જય ગુરુદેવ. હે ગુરુ વિના ના મળે જ્ઞાન, ના ઉપજે સતગુરુ. ગુરુ વિના ના મળે ન જ્ઞાન, સતગુરુ વિના ન મળે શાન. અલખના ઓટલે, હે અલખના ઓટલે. ચાલો તારે હવે મિત્રો, બધા મિત્રોને જય ગુરુદેવ. વીડિયો બીડીયો અપલોડ અપલોડ કરવી નવરા નવરા, કાલ મૂકી દઈશું સવારમાં. પછી નવરાશ મળે તો જોઈ લેજો, ટાઈમ રહે તો.
ક્યાં હતા?
ખેતર.